Vadodara શહેર અને સમગ્ર પંથકમાં ભારે વરસાદને લઈને રોડ રસ્તા તેમજ બ્રિજની હાલત કફોડી બની છે અને શહેરના રણોની બ્રિજ પર અસંખ્ય ગાબડા પડવાના કારણે વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવી પડી રહી છે. વરસાદના કારણે સ્થિતિ વધુ ખરાબ થઈ છે અને તેમજ બ્રિજ કામગીરીમાં હલકી ગુણવત્તાના કામનો સામાજિક કાર્યકરોએ પણ આરોપ લગાવ્યો છે. સામાજિક કાર્યકરો બ્રિજ પર લગડી રમીને તંત્રની પોલ ખોલવાનો પણ પ્રયાસ કર્યો છે.
ગુજરાતના તમામ રોડ ધોવાઈ ગયા. કરોડો રૂપિયાના ખર્ચે બનતા રોડ, અબજો રૂપિયાના ખર્ચે બનતા રોડ, અને રોડ પર જનતા રોડ ટેક્સ ભરે, ટોલ ટેક્સ ભરે અને ચોમાસું આવે એટલે મસ્ત મોટા ખાડામાં ગાડીઓ ખાબકે, લોકોને કમરના દુખાવા થાય, ગાડીઓના ખર્ચા આવે. માન્ય મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે ગુજરાતમાં જે પણ રોડ બનાવે છે, જે પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે, એની સામે તપાસ કરવામાં આવે.